વડોદરાના વરણામા પાસે આવેલ ત્રિમૂર્તિ મંદિર ખાતે સાડા ચાર ચોગડા જન ક્ષત્રિય ઉત્કર્ષ મંડળ દ્વારા સમાજના આગેવાનો સાથે આગામી દિવસોમાં સમૂહ લગ્નનું આયોજન કરવા માટે બેઠક યોજાઈ હતી, જેમાં સમાજના પ્રમુખ યોગેશભાઈ ચૌહાણ અને ઉપપ્રમુખ વીએન ટેલર દ્વારા સમાજના એકત્ર થયેલા ભાઈઓ બહેનોને આહવાન કરવામાં આવ્યું. વડોદરા છોટાઉદેપુર જિલ્લામાં વસતા ક્ષત્રિય મોચી સમાજ દ્વારા સમાજની એકતા અને વિવિધ કામો માટે સમયની સાથે સાથે તન મન ધનથી સહકાર આપી સમાજને આગળ લઈ જવા માટેના પ્રયાસ કરવાની વિવિધ ચર્ચાઓ કરવામાં આવી અને એપ્રિલ બે હજાર પચીસમાં જીવનસાથી પસંદગી મેળો અને સમૂહ લગ્નનું આયોજન કરી સમાજમાં થતા ખર્ચાઓ બચાવી આપણે સમાજને સંગઠિત કરીએ છીએ, કરી શકીએ તેમ સમાજના પ્રમુખ ઉપપ્રમુખે જણાવ્યું હતું. અને ભૂતકાળમાં આ જે જન ઉત્કર્ષ મંડળની સ્થાપના કરી હતી તેવા પૂર્વ પ્રમુખ બંસી કાકાને પણ યાદ કરી શ્રદ્ધાંજલિ તેઓને પાઠવી હતી.